વિશ્વવિખ્યાત અમૂલ ડેરીના નિયામક મંડળની જે ચૂંટણીના પરિણામ જાહેર થઈ ગયા છે. કુલ તેર બેઠકો પર જે પ્રમાણેની મતગણતરી આજે હાથ ધરવામાં આવી હતી, તેમાંથી અગિયાર બેઠકો પર ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવારો છે તે વિજય બન્યા છે અને હાલ જે કહી શકાય કે સૌ પ્રથમ વખત અમૂલ ડેરીમાં જે છે સંપૂર્ણ ભારતીય જનતા પાર્ટીના બહુમતી સાથેનું બોર્ડ બેસવા જઈ રહ્યું છે. સાંસદ મિતેશ પટેલ આપણી પાસે ઉપસ્થિત છે. સાહેબ, શું કહેશો, સૌ પ્રથમ વખત આટલા વર્ષો પછી જ્યારે ભારતીય જનતા પાર્ટી પ્રેરિત આખું બોર્ડ જે બનશે?
Gujarat પ્રદેશનું નેતૃત્વ અને સેન્ટ્રલનું નેતૃત્વ, ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વએ જે રીતે વિશ્વાસ રાખી તેરે તેર બેઠકો પર ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ પર જ્યારે ઉમેદવારો ઊભા રાખ્યા છે ત્યારે એમને વિશ્વાસ હતો પશુપાલકો અને જે મતદાતાઓ, જે અમૂલ વિશ્વ વિખ્યાત ડેરી છે અને જે રીતે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ વિશ્વના જે દેશો છે એની એની સામે કિસાનો અને પશુપાલકો માટે જે ઝૂક્યા નથી, એનું પરિણામ આપ સૌ જોઈ રહ્યા છો કે તેરમાંથી અગિયાર બેઠકો પર ભવ્ય વિજય થયો છે. અને બોરસદ અને કપડવંજ જે અમે હાર્યા છે ત્યાં પણ જેટલી પણ ડેરીઓ એ ડિસ્ટ્રિક્ટમાં આવેલી છે, ત્યાં આગળના બ્લોકમાં આવેલી છે, ત્યાં આગળ ડેરીના પશુપાલકોને પણ મળી એમાં હજુ કેમનો વિકાસ થાય, ક્યાં અમારી ભૂલ રહેલી છે એ ભૂલ સુધારી અને વધુને વધુ વિકાસ થાય એ રીતના પ્રયત્ન કરીશું. પહેલી વાર જે વ્યક્તિગત સીટ હતી એ પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર આ વખતે જીત્યા છે. ખરેખર વ્યક્તિગત સીટ અત્યાર સુધી જે રણજીતભાઈ જીતતા હતા, પરંતુ વિજયભાઈ જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હતા એ પણ જીત્યા છે. ખરેખર એમને પણ અમે સૌ શુભેચ્છાઓ પાઠવે છે. ત્રણેય જિલ્લાના સાંસદો, ત્રણેય જિલ્લાના ધારાસભ્યો, ભારતીય જનતા પાર્ટીના સંગઠનના સૌ પદાધિકારી અને જેમનો પ્રયત્નથી દરેક સીટો જે જીત્યા છે એમનો પણ દિલથી આભાર માનીએ છીએ. અને હજુ પણ જે અમૂલ ડેરીમાં જે વિકાસના કામો બાકી હશે, પશુપાલકોના હિતમાં ખૂબ મોટા નિર્ણયો લઈ અને હજુ પણ વિકાસ કરીશું અને એક જૂથ થઈ આ ફરીથી વિકાસના પંથો પર જે રીતે વિકસિત ભારત પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ બનાવી બનાવી રહ્યા છે એ જ રીતે વિકસિત ડેરી પણ અમે બનાવીશું.
સાહેબ, જે પ્રમાણે કહેવામાં આવે છે કે અમૂલ એ જે કહે છે કે આર્થિક જે છે કરોડરજ્જુ છે ગામડાઓના પશુપાલકો માટેની, તો એમને શું કહેશો જ્યારે આટલો વિશ્વાસ મૂકીને આ પ્રકારેનું જે પરિણામ ખુલીને સામે આવ્યું છે?
છેલ્લા અઢી વર્ષમાં ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ આવ્યું. કોંગ્રેસના રાજમાં ત્રણસો કરોડ જે બોનસ મળતું હતું અને છેલ્લા ત્રણ અઢી વર્ષમાં ધીરે ધીરે વધારીને છસો ચાર કરોડ બોનસ જે આપ્યું છે એ ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ છે. એ પશુપાલકોને એની પર વિશ્વાસ હતો. અમૂલના દૂધમાં હર હંમેશ ભાવ વધારો કર્યો છે પશુપાલકોના હિતમાં, પરંતુ દાનમાં એક પણ રૂપિયો વધાર્યો નથી, એમાં ઘટાડો કરવામાં આવ્યો છે. એ પણ પશુપાલકોએ જોયું છે કે જે રીતનું ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ, દેશનું નેતૃત્વ આપણા આપણા મોદી સાહેબ જે રીતે કામ કરી રહ્યા છે એ જ રીતે આ ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ જ્યાં પણ નેતૃત્વ તરીકે કામ કરે છે એ રીતે વિકાસના પંથો પર સાથે જઈ રહ્યા છે. એ પશુપાલકોનો અતૂટ વિશ્વાસ હતો, એ જ અતૂટ વિશ્વાસથી અમે આગળ કામ કરીશું.
સાહેબ, સૌ પ્રથમ વખત કહેવામાં આવે તો અમૂલ ડેરીમાં અમૂલ બચાવ આંદોલન લઈને લઈને ખૂબ જ જે છે અહીંયા દેખાડા થયા હતા અને આક્રમક રીતના રજૂઆત કરતા હતા જે ચહેરાઓ, તે ક્યાંક ને ક્યાંક અત્યારે આ ચૂંટણીમાં જે છે અમુકે પાછી પાની કરી છે અને અમુક જે છે તે પરિણામથી અળગા રહ્યા છે. શું કહેશો એ બાબતે?
પશુપાલકોને ભ્રમણ કરવા માટે, ભ્રમાવા માટે એમણે જે પ્રયત્નો કર્યા હતા, પરંતુ પશુપાલકો એક મતથી સાથે રહી ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ પર, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ઉપર જે વિશ્વાસ હતો એનું પરિણામ આવ્યું છે અને જે કોંગ્રેસના ઉમેદવારો હતો એમનો જાકારો પણ કરવામાં આવ્યો છે.
આભાર સાહેબ, અમારી સાથે જોડાયા તે બદલ. તો જે પ્રમાણે આજે પરિણામ આવી ચૂક્યા છે અને અગિયાર જેટલા જે છે ભારતીય જનતા પાર્ટીના જે ચહેરાઓ હતા તેમનો વિજય થયો છે અને હાલ જે પ્રમાણે સૌ પ્રથમ વખત જે અમૂલ ડેરી છે ત્યાં ભારતીય જનતા પાર્ટી પ્રેરિત બોર્ડ જે છે સંપૂર્ણ બહુમતી સાથે જે છે સત્તાનું સુકાન પાંચ વર્ષ માટે સંભાળવા જઈ રહ્યું છે, ત્યારે પશુપાલકોનો આભાર સાથે જ જે પ્રમાણે જે ચહેરાઓ હતા કે જેમના દ્વારા અમૂલ બચાવો આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું તેને પણ જાકારો આપ્યો હોવાની વાત મિતેશ પટેલે જણાવી છે. યશદીપ ગઢવી, Trending Gujarat, આણંદ.